રાજ્ય સરકારના વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ કલ્યાણ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ તેમજ રવિ કૃષિ મહોત્સવના કાર્યક્રમનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના પીપળિયા પાસે આવેલ સુમનદીપ વિદ્યાપીઠ ખાતે રાખવામાં આવ્યો હતો. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં VADODARA જિલ્લા collector Anil Dhameliya, Vadodara superintendent of police Sushil Agarwal, જિલ્લા વિકાસ અધિકારી, વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દીપેશ પટેલ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ VADODARA જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા પંચાયત સમિતિના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, સુમનદીપ વિદ્યાપીઠના પ્રેસિડેન્ટ ડૉક્ટર મનસુખ શાહ, VADODARA જિલ્લા ભાજપ મહામંત્રી સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા સહિત ખેડૂતો કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત રહી કૃષિ વિકાસ દિનને સફળ બનાવ્યો હતો. GUJARAT કૃષિ વિકાસ મંત્રી રાઘવજી પટેલ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કૃષિને લગતી માહિતી ખેડૂતોને પૂરી પાડવામાં આવી હતી. કૃષિને લગતી સહાય ખેડૂતોને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સરકારશ્રીની યોજનાનું જુદી જુદી સહાયોનું એનાયત કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ કરેલી ઓર્ગેનિક ખેતી તેમજ સખી મંડળની મહિલાઓએ કરેલી જુદી જુદી વાનગીઓનું પ્રદર્શન સ્ટોલ ઉપર મૂકીને લોકોને તેના તરફ આકર્ષવા વિશે માહિતી આપવામાં આવી હતી.